હાલો હા,
હાલો નીકળો.
નીકળો નીકળો નીકળો.
આઈન પરથી નાખ, હેઠ હેઠ જ ક્વેસ લેવાની છે.
એવું હવે રગ તરક થઈ ગઈ બુડા.
તું અંદર આવતો રે.
આ થોડી ધૂળ કાઢવા કાકરાનો લાટ થઈ જતો કા
અને મને એવું જ લાગે છે કે ધૂળ થોડી ઢાળવી પડશે.
કાઢવી પડે ને આ વાળો એકવાર ઘૂંસ થઈ જાય. આનું કઈક કરો નતું લે, પેલા ધૂળ ઢળ લે.
વાળા વાળા થોડાક મજબૂત લાવવા પડશે, બાકી મને નથી લાગતું આ કેચીસ નીકળશે. લાવ મને બૂટ બૂટ કાઢો, બાકી તમારથી હવે મને નથી લાગતું હતું મેળ આવે. આમાં તમે વાળા બાંધ્યા પણ હજી આ વાળા આમને બરોબર બાંધ્યા નથી. આ વાળા બધા છોડવા પડશે.
અહીં છોડ નાખ નવા, હું ઉખાડું જ છું.
બે ત્રણ એને ઈ તું
ચાર ઓડું નાખો હે ને,
ચાર વડો નહીં, આઠ આઠ નવ વડો કર તો થાય છે.
દહ ઓડો કરી નાખું. હા, ક્યાં વાળા ને તાળ હે? આલે પકડ તું.
આ બધું રિયલ લાગે
હા, હવે જોતો ખરા, હવે હરકા થઈ ગયા.
ભાઈ લાંબા ટૂંકામ તૂટી જાય હારા.
હાલ કમ્પ્લીટ રે, ગેટ મારી દઉં.
કમ્પ્લેટ હાલ. હા મજા ગયા.
ચાર ઉનો તારો પાઇપ તો ઉપાડો લઈ ગયો, દારમાં પાણી આવ્યું નથી. મહેનત વધારી તે તો આવ્યું હોત તો વાંધો નહીં, ઓલા દારમાં કેમ મજા આવે. હલાઈ હારો હાલ પકડા.
ચાલુ
તો ખરો ને હોલ બુજ નહીં કોઈ.
થઈ ગયો થઈ ગયો.
ઓલા પણ હોલ ખુલ્લો કર્યો ત્યાં બુરાઈ જ જાય ને. જો આમ ખુલ્લો કર્યો બધું એ છે. આઈન પરથી નાખ,
શાંતિ રાખીને ફેરવું પડે.
ઇન પરથી નો, આઈન પરથી કાઢવા મજા આવે. જો ઓલા વાળા રહી ગયા.
એ તે વાળા ન રહી ગયો
એ જૂનો આવ્યો શું?
ના ના જૂના બધા એને કાઢી નાખ્યા.
એટલે મારું બેટું
આટલું બળ આંકા થાય ને એટલું ઓલકા થાય ને કાળા તો નીકળી જાય.
હા, હવે અંટુ ને એક જેક દેવી.
હા
હવે કોઈ જ ભરવી દેવાનું પરદી આ ગાળિયામાં ઓલા ગાળિયામાં તૂટતા ત્યાંથી ઈ ચીને મારી દે ગેટ.
એવો આને બાંધવું પડશે કાળા. હા આને આ
એ તો મારે
આ તો મારી લીધી હેઠે.
બીજી ઠોક. એ ગેટ હેઠે જ ક્વેસ લેવાની છે.
એવું છે તો બોલ ને તારે.
હા,
આ ઈ હરા આર્યાની નોખા હે બધા.
હાલો
હાલ હાલ કોચ ભરાય.
ક્યાં અહીં ઉતર. શા તું હું કે ને ટપો કોઈસમાં
એટલે આને પ્રદીપ કે કેમ તું એટલે તમે વિડીયો ન હાલતા.
જોઈજે તું
બીજી વાર અતુલ વાગી ને તને
જોતો અહીંયા
હાલે હાલે અહીંયા ગેટ મારી દે.
ક્યાં પકડજો હો.
અચકે નીકળી જવી પડે હો.
વિડીયો ચાલુ ચાલુ રાખજો, ટાઈપ નહીં ભલે હજાર જીબી નો થઈ જાય.
એટલું બતાવે ફોન હેમરી તાર એટલું આવે છે ને જોતો એવું છે ને.
બસો રે ને લાગી.
હા
હવે એક ઓલકોર અંટુ જેક મારો.
એક ઈંકા પદી બે ત્રણ વડું કરીને ઈંકા આમ લાગ
હા, એક ખામટું બળ કરશો ને તો જ નીકળશે.
ઈ ઈ નહીં આની હારે કાળા આની
એક ખામટું બળ કરશો ને તો જ નીકળશે, બાઈક નહીં નીકળે.
એક હારે સમજો ઝટકો જ મારવાનો કાળા, સમજો તું.
હારે લાગ થવો પડે સમજો. એટલે બધાયથી બળ થાય ને આ એની એની હારે જ ઓલું થાય.
અરે અરે પ્રદીપ, આની યાર જેક મારો.
હા બ હા બ મારી દે.
જો તો આટલે ખો ને ચેટલે ખે આટલે આટલે
પણ બધા ચારે ચાર અંદર રહેશો, ઓલું બહારથી બળ થાય છે
એટલે કહું બે, પણ એક આ સાઈડ થી કરે,
પણ બહારથી નથી થતું હરખું એમ પદી.
તોય તે થોડું ઘણું થાય છે ને
એક આ સાઈડ થી,
હા એમ
તો પછી
ખાલી ટેકો પૂરતો એટલે.
આ ભાઈ થાકી ગયા, બહુ મહેનત કરી.
અહીં ગયો, અહીં કલાકમાં અહીં ગયો.
જો બ્લોગ નહીં બનાવતા હો.
એટલું કોઈ જોવે નહીં આપણે નવું નવું, એટલે આપણી જો આપણે આખું જોયું ને.
બે દાન આમ હલાવજો હો.
હવે જવા દે.
આમ એક બે દાન ઊંચું નીચું, પછી વેલા આમ કદાચ ઓલું
પછી
હા, તું વીડિયો ઉતાર ધંધા.
થાય તો.
એવું કર.
હવે એક ઓલકો ચેક મારો ને એક બહાર રહેવું પડશે.
હા, એક હજી બહાર રહેવું પડશે.
એ ફરતી ભાષા નો મેળવ, કંઈક લાગ લે તું.
પાવડા બાવડા નો ઓલું લે.
પાવડાનો લાગ લે તા તીકમનો લાગ.
રે આપો તી કહું.
હા, ઈ ફોટા નાટી મારતા
ફોટો ભાંગી જાય.
નો ભાગે, ટૂંકો લાગ રાખી ને.
નહીં ભાંગે ટૂંકા. હા, તું પાયા પકડી દે.
બસ હવે એક આનકોર દેવું પડશે ને. તો આમ તમને ચાર ચાર મિનિટ. હા
હા, બસ પડી.
ખેંચજો હરખું હવે.
હાલો
હાલો બજરંગ બલી કી.
લગાવો.
હાલો હાલો,
હાલો
હા,
નીકળો.
નીકળો નીકળો નીકળો.
હમણાં હમણાં બળ કરો. એક હાંડું આજો, એક હાંડું બળ ન કરતા,
એક એક
એક ખામટું નહીં આવે
એક હામટું કરવાનું નહીં.
એક હાંડું બળ ન કરતા, જીરી જીરી નીકળે ની રીતે કરજો.
તો વાળા તૂટશે.
આ રેતું જાય છે ને પાછી અંદર આવે.
ઈ ભલે જાતી, ઈ નો નડે હવે ઈ.
નો નડે ઈ.
આ આ દબાઈ જાય એના હિસાબે, સમજ્યા તું? એટલે નો નડે.
પાઇપ ના.
ને બાકી આખું હોય તો નીકળે જ નહીં હો, એ તમને કહી દઉં.
કયું?
આમ જો આ તૂટલું ન હોય ને તો નીકળે જ નહીં.
હમ
નો જ નીકળે ને, આ દબાય આમ આમ ખેંચવી ને એટલે
હાલો હાલો બળ કરો.
અતુલ હાલો
હાલે.
હાલો હાલો
ખેંચો, હાલો ખેંચો.
એ
એટલે હાલતુંય નથી હવે તો.
હવે તો નથી થતું,
થાય થાય
હાલો લગા
હાલો,
હાલો હાલો હાલો
નથી થતું, નથી થતી, નથી થતું.
પીવું થોડું
ખાલી હેલું જ તે.
પાણી છોકો, બીજું શું.
આ ધૂળ કાઢ લો પેલા. ઉપર આવતું જાય ઓલા હરિયા હોલમાં.
એવું
હા
હમ
એ રો રો ઉતાવળ નો વાળા તૂટશે ને તો પાછી વાર લાગશે.
ઉતાવળ નહીં, આ બહુ દુઃખ.
જોજો.
હાલો
હાલો
હાલો, નીકળી જવો પડે હવે.
હાલો, થયો થયો થયો.
રેજો
હાલો હાલો,
રેજો પણ પકડવા દી. હાલો રે અતુલ નો પગ
રેજો. હાલો
આખો પાછો થાય વિડિયો
આગો લઈ લે અતુલ પગ.
હાલો.
હાલો
નથી નીકળતો, જવા દો.
હમણાં મારો હરે ગો ઘણોય પણ.
હમણાં હલ્યો તો ઊંચો થયો તો થોડો.
હા,
કોણ ઊંચો
ઓલી ઓલી લેવી પડશે આંગળી. આ ઉપર લગાડીને તરત ક્યાં પંખો થોડુંક તરત નીકળી જાય. બોલ
શું કરશું હવે?
હવે રેવા દો, હવે નહીં મેળ આવે.
ડેકી લાવી પડે.
થાકી ગયા હવે જો.
બ પણ
હવે નહીં, હવે નહીં મેળ આવે. કાલ લોડર બોલાવવું પડશે એવું લાગે.
થાકી ગયા હાચું. હા હા,
ત્રણ વાગ્યાના મથે હે,
ના ના, બે વાગ્યા.
બે વાગ્યાના બે વાગ્યાના મથે સાંજે.
હવે નહીં મેળ આવે.
અત્યારે કેટલો ટાઈમ થયો?
વાળો વાળો ટાઈમ.
છ ને ચૌદ થઈ ગઈ, હાંજ હાજી પડી ગઈ હે.
હાલો એકદમ બળ કરવું હે, વાળા તોડવી.
હાલો વાળા બાળા તોડવી મેળ નહીં આવે.
તમે બે બાળ નથી
કોણ કોણ? હું હવે રગ તરક થઈ ગઈ ભૂંડા, એટલું ખેંચ્યું.
તું અંદર આવતો રે, મને ભીડ પડે બધું.
આ કરોડ ભાઈ ગઈ.
આ લાલ લાલ.
રે હવે બંધ કરી. મેં તમને પેલા જ કીધું હતું વિડીયો આવું થાય. મૂકી દે હવે, ભલે જેવો આવે એવો.
હાલે પંકજ દે, એક જ દે તાર કોઈ.
એટલે જ તેને કીધું તું રેવા દે વિડીયોમાં.
હાલે.
હું વચ્ચે.
હાલો બજરંગ બલી કી.
લો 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 બધું
રેજો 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 રેજો,
રો રો રો
એ આ આ વાળો રહ્યો ને હેઠે ભરવો હજી.
નીકળી ગયો નીકળી ગયો.
આ વાળો એટલી કેચી છે ભરવો.
નીચલે ઓલે નાખી દો.
રાડું રાડું પડી એમાં બધું આયલું કુ
નીકળો.
બહુ બાર કરી નાખો તમે હાથ.
બળ થયું થોડુંક વધારે.
કેડે લોડ આવે એમાં.
ઢીલો જ મૂકો એટલે.
બળ ભૂંડા બળ ઢીલું મૂક્યું પછી અહીંયા પછી મેળવું આવે.
ઘણો આટલો ઊંચો થઈ ગયો.
એક માણા ઘટતો તો ઘણો.
હા, એ વિડિયો વાળો ઘટતો તો એમાં.
હા હા, વિડિયો બનાવવા વાળો એક ઘટતો તો.
હતા
હતાણ કરો, હતાણ.
હતા હા
હાલો
રેજો
હાલો, જય બજરંગબલી કી જય.
હાલો
રે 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 મન પકડતા નથી આવડતું.
ખોટી ભેગી જવાની પ્રદીપ,
હા, એમ એવું.
એમ બોલ, નો ભાંગે નો ભાંગે.
ખોટી ભેગી જવાની એવું લાગે.
ચાલ
હાલો.
હાલો
હા રેજો.
હવે જોતો ઓલો કેમેરા કે હવે બહાર આવ્યો.
બસ,
જો બહાર આવ્યો.
આટલો આવ્યો તારા બાપા.
એમાં નથી દેખાતું, એમાં આમ બે આવી.
એમાં નહીં આવી, આ ત્રણ ને કાળાનો સીન આવશે કદાચ.
કાકરા અહીંયા હેઠે ગયા.
કે તાર બાપા બહાર આવે
ઉતારી અહીંયા જઈને જા.
હાલો, ના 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 ભાઈ, રહેવા દે પંકજ, ન કમણે
કે તારો
કાઢ લો, હાલો પેલા કાઢી લો કાઢી લો.
હાલો, જય બજરંગબલી.
બહુ બધું લાંબી હો કેચીસ. હવે
બસ એટલે જ કાપીને પછી પાછી બેવરાઈ દઈશું.
કા
તૂટલી કાપી નાખવાની, પછી પાછી નાખી દે અંદર.
એટલી કેટલી લાંબી છે બધું, કારણ કે આટલી તાકાત કરવી ચાર જણા ખેવી
કેટલી હે લાઈટ કરીને જો તો.
હજી થોડીક બહાર કાઢી લઈ, પછી બધું કાપીને બીજો મૂકી દે, ઓલો અંદર જવા
છો.
એક વાર બળ કરો એટલે થઈ જાય.
દઈશું. થઈ જાય ને.
હા હાલે હાલે.
પાણી જીરું પાણી કર નાખજે તો જ જાય છે અંદર.
પણ આ આવડિયા તો પછી એમનામ બે જાય ને.
એમ નહીં, પાણી નાખજે સાઈડમાં તો જ અંદર બે આવશે, પછી ઠપકારી દેવાનું અથોડે બથોડે.
હમ હમ હજી થોડીક કાઢ લઈ, ઓલી
કાઢવાની છે હજી.
ફાટલી હે ને લઈ કાઢવી.
કેટલી હજી હે એટલે ફાટલી? અહીંયા અહીંયા આ ફાટલી ને.
હાલો હવે અતુલ બળ થશે.
ખેંચો. હાલો, બજરંગબલી કી જય.
હાલો,
જય શ્રી રામ.
મને વાગે પ્રદીપ ને ધૂળ કેટલી અંદર પાડી દીધી.
કેટલી રહી બધું ફાટલી?
તો બળ કરવું નહીં અમારે.
બત્તી કરો.
આ તમારે પાણી અંદર નાખ.
હા હવે
હજી એક ટેપ ઉતારી હેઠો
રે રે દોરો કાઢો થોડો, અમે વીતતા જેવી
જો આટલી નીકળી છે, દેખાડાય.
પરસેવા છૂટી ગયા.
ખેંચો પ્રદીપ.
હાલો કપલે ખતમ.
આમ જ રહી ગયા ઓલી બાજુ.
કેટલી હજી એક લાટો ખોરવરિયો હો.
એટલો એટલો શેડો નથી ખેંચાતો એ. દે.
હા હાથ મને પકડવા દે મારા ભાઈ.
હાલો,
હાલો
હાલો
જય શ્રી રામ. થોડીક તો નીકળવી પડે.
બળ કેમ નથી થતું?
મેં કબાડ જ નથી કર્યું.
આ તો ખાઈને પણ
હું એ પકડે એવું જ નથી, પકડે એવું જ નથી.
બોલ લે તારે.
હવે લાંબો લાગ લેવો પડશે, એટલા નહીં મેળવે.
હા નથી બદરું નથી.
હા, હાલો. અરે રે રે
હાલો
રે
રે રે
ઉપાડ ઉપાડ
રે રે
રે રે રે રે રે રે રે રે રે, ના તું અહીંયા ઉપર.
નીચે આવતા રહેવું હે.
કાળા જોજો.
હાલો હાલો.
ઈમ હતું.
હાલો
હાલો હલકી એટલે એક અડધો કિંચ આવી હલકી.
હલે.
હવે ઘડીક કોરો ખાવ, પછી ઉપર છે બધું.
આમ જો નિશાન. ઘડીક શાંતિ રાખી જ વાહ ઈ વાત.
ઓટીમાં જાય
ન હોય તે ગોલ બીજો પાડી દે બી.
ઊંડો થોડો તૂટલી આવી ગઈ હો તું લાયા.
ન હોય કાંઈ
આ દુખવા માંડ્યા આંગળા તાર કાકો, આ બધું દુખવા
હજી હે
ઈ ઘડીક આમ જ રે.
માંડ્યું.
હજી હે હેઠે.
નીકળી કોઈ ઘણી હું દે.
હા,
ઘણી એટલે એક ફૂટ કાઢી.
એટલી જ બહાર આવી કા જમીન લેવલ આવી ગઈ જોને તું.
હા
એટલે જ ખોદવાનું ચાલુ કર્યું તું.
ના હોય.
હા,
હા
થોડુંક તો મેં ખોઈ દેલું હતું,
આમાં મારા બેટા ફીણ આવી જવાના હો.
તને દીપ કે બૂટ કાઢવા નહીં પડે એમ
મને એવું થતું બૂટ નહીં કાઢવા પડે. હા ભાઈ જો કારીગર હે, પણ
કારીગર
હાથના આંગળા જો તું કેવા થઈ ગયા.
બા બધું પાણી પેલા પાણી ક્યાં ગયું પીવાનું?
આ મોટા કઈ બધું નાખી દીધું
નાખી દીધું આમાં.
પણ
પાણી. તારે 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 તો ભૂંડા નીકળી એમને આમ નીકળે એવી નથી નગર તો તારે પાણી પીવું જ પડે ને તારે.
એવું હતું, પાણી પીવું પડશે, ડીઝલ ઘટ્યું.
કાં કેટલી રહી
ઈ જોવું પણ હરખું દેખાતું નથી.
ફોન નો અંદર નાખતો, નકર અંદર જઈને કે છે વારા કલેજા અંદર નાખો ફોન.
દેખાય હે?
નથી દેખાતું હરખું.
તૂટલી ક્યાં લગી હતું જોતો
ઈ જોવું એટલી અહીંયા દે, અહીંયા જો દેખાય.
ઓલો મોટો પાણી પડાવવો પડશે. ઓલો મોટો ડાંગો નહીં લાવવો પડે બધું
ઘણી ખેંચી
એટલી છે, એટલી છે ટૂંકી.
બાગો લે.
હજી હેઠે, હજી હેઠે એટલી
હા
હોય જ તે નહીં
નો હોય. હવે આ અહીંથી દેખાય મારા ભાઈ.
ઈ પણ ઈ એટલી જ છે, પણ એની હેઠે તરાઈડ આમ ફાટી ગયેલી આને ઘોડે ને ઘોડે.
હેઠે.
એટલે ઊંચી કરવી હોય તો આ લાગ નો હાલે હો આમાં. અત્યારે હવે કોઈસ નો હાલે.
હવે મોટો લાગશે.
હા તને કહી દઉં,
તો હવે મોટો હું
હવે મોટો વાંડો કંઈક લે.
સામે દિલા દાદા ની દાટો મરતે જા.
ન્યા નહીં, વાંડા ના ઓલા પડ્યા છે લાકડા
કેમ કે અહીંયા લાગ કરતા
હા તો લાકડું લેતા બે
જાડું
ફાવે નહીં મારા ભાઈ.
હા જાડે લાકડું લેતા બે લાવજે મારે.
લે લેતા હું બે ત્રણ લેતા હું.
હા
હા ડોઝ મારવો પડશે હવે મારે.
આમ આમ જો અહીંયા એક આમ ને એક આમ સપોર્ટ આવે ને આવી રીતે આમ ભલે ખંભે લઈને કરવી કા
ખંભે પોગે તારો ભા, ખંભે પોગે એની
નો ભોગે.
નો ભોગે.
તો તારે
એટલે એમ નથી કહેતો
આ વાંકા વળી એટલે માન પોકશે.
પણ એમ કહું અહીંયા લાગ કરીને આમ બે જાઉં આમ ગોળ થાય એમ એમ કહું હું મારા ભાઈ.
એ અંદરથી થાય
તું તું આ સમજો ને.
મેં કર્યું તે રીતે, મેં કર્યું હતું ને એ રીતે.
તો એટલું તો ન પ્રદીપ નો એટલા બધા વાંકા વળે તાકાત જ ન થાય, પેટમાં આટી ચડી જાય.
અત્યારે કેરના ઓલા લપકારા મારતું એ મળતું મેં
મને ઉપર કરતા હેઠે ઉતરો ને, ઉપર કરતા હેઠે ઉતરો ને પછી બળ સારું થયું. બાકી મને નથી લાગતું કે ખેંચાય આપણી.
એવું
મેં કીધું મણકું બહાર ન આવી જાય, મને એવું લાગતું.
મને આતડા નીકળી જાય બહાર, આતડા બહાર નીકળી જાય આમાં.
સારું ડોઝ લાવ્યો હું, નકર પડી ગઈ.
ચુબા કેસરી આવી રીતે કોણ કોણ હલાવે કોમેન્ટ કરો.
વિમલ વિમલ જોજે પાછો
વિમલ આવો આવો કટકો, આવો કટકો પેલા ચડાવવાનો,
એટલે આ કર્યો આવે.
હાલી જાય.
પછી જો વિડીયો, નકર તો આમ આપણે સાના માના બેઠા એ કોઈ ન જોવે.
વાત તો સહી.
ભાંગી જાય.
હા, એટલે મારું બેટું હલે એવું નથી બધું.
નો ભાંગે, કાગજ છે.
તું કે ભાંગી જાય ભાંગી જાય પૈસા પાછા. આ કોઈ કાઢ લે. ફોન
એ મારું બેટું જતું રહેશે, જતું રહેશે.
રેજે રેજે રેજે.
કઈ નથી જાય એવું.
ઈ નહીં, આ ઓલું ભાઈ ફાવશે નહીં પહેરાવતા. હાલ નાખ,
ઓનલાઈન જ લઈ
જવા દે.
એ ખરું આમ હે,
કિંકાનું
દેશી જુગાડ.
જવા દે કળિયા.
હજી એ ખરું આમ હે.
એટલે આ કુસાડ ને ભાઈ
નીકાળો.
હા,
હાલો,
ઓલું નથી લેવું ને લાકડું
મૂકી અહીંયા.
હા ભાંગે જ લેવી.
ઘંટુ કે
હા, બાપુજી કા હે?
તો ના અજાણ્યો નંબર લાય
હા, વાડીએ હું મેં વાડીએ હું, તું ક્યાં હું?
તમે ઉપર ચાર રહો તો હું અહીંયા હેઠે જ બળ કરું.
ઉપર ચાર જણા.
હા એટલે હું તો હું હેઠે જ બળ કરું ને ખંભેથી.
વાડીએ હું.
તારું હજી હેઠે લેવું એક ટેપ તા તો એમ.
ના ના એ તો હું વાળી લઈશ, ઘૂસકી નાખીશ.
હા, હમણાં કરું. એ હમણાં ફોન કરું.
અરે હવે અડધા
બધું ગાંજો મળે એવું ઓલું તો ન આવે.
હાલો પેલા બીડી પી
તું બીડી હંતાડે તઈને આવે.
ડખા થઈ જાય કે
બહુ મોટો વિડીયો કોઈ જોવે જ નહીં. એલા
રેડી
તું કાપીને મૂકવાનો હું ને એ તો
કે આપવામાં એ પેલા સાહેબ વીએન વીએનમાંથી વન જીબી બે જીબી ત્રણ જીબી નો થઈ ગઈ. હાલો
રેને એલા બીડી નો ઓલા ફૂક લાગી જાય ને એમ
લગાવો હાલો.
ભાઈ બધું મોટો તો છે તે
પીએસઓટી ખસાડ નાખે.
એટલે પાઇપ મોટો જ હોય ને, પાંચ કેટલા પંદર ફૂટ હશે પાઇપ.
ના કોનો ફોન હે? આ મને ઘડીક જઈને પગ દેવા
ઈનો નીનો હે.
ઈનો ને ઈનો જ છે.
જોવું કોણ કોણ આવે.
એટલે આવો હોય તો આવે. હે
એટલે હાલ ને હવે.
આપણે ચા આવીએ.
તું તાર જગ્યાએ જતો રે.
તારે છેલ્લે ઉતારી જાય એરું જેવું નીકળવું. હા, કાનું આટલું બધું એરું જેવું અંદરથી કાઢ્યું તો.
હાલે
કાળા તું ઓલી બાજુ જતો રે.
હાલે એમ તું ઉતર.
અંદર ચા ઉપર ઊભા
કાળો ઓલી બાજુ
હા કાળા તું એંકા હતો રે બે એક ઓલકા ઓલો.
ઊભા રહો.
એક ગાડીઓ ને
નીચે આવતો બધી મુઈ છે.
ના ના તું ઉપર નથી થાય,
હા વાગી નો એમાં
હા હોય આંખમાં નો વાગ્યો છે.
ધ્યાન રાખજો.
અહીંથી બળ કરું ઉપરથી
હાલો
હાલો એક હારે બળ કરજો, નકર થાય છે. એક બે ત્રણ હાલો.
બે ત્રણ
હાલો હલતી નથી.
ફાટી આ લાકડું મને તૂટવાનું
નો તૂટે.
લાકડું નહીં તૂટે.
લાકડું નહીં, લાકડું નહીં ભાંગે.
તું બી માં તંદર.
રહી ગયો.
હાલો એક બે ત્રણ.
ઝટકે ઝટકે હાલો.
બોલ પાછું જ ન પડે એવું તમે તમે મને લેવા માંડો.
રહી ગયો
રો રો ઘડીક વાર.
એમ મને ફાવતું.
નો ફાવે, વાગે બદરું અહીંયા.
ફાવે છે નો અવાજ.
હાલો.
હાલો
એટલે આ રે આ રે આંખમાં ઘાલી દે.
આપણે વાળ તો વાળ.
તમે ધ્યાન રાખજો.
તું અંટુ હાલે અય હાલો બધું.
હાલે
ઢોલ લગા કે
હાય
રેજો, થોડીક વીટવા દો.
આવી નીકળી નીકળી નીકળી
પોરે પોરે
અય રો રો ઓલા હેઠું લેવા દો પદીમ, હેઠું લેવું પદીમ.
નીકળી.
બબર રેડી. હાલો તું ધ્યાન
આંખમાં ગોદો નો વાગે જોઈજે.
હા હા
રાખજો.
ઢોલ લગા
હાલો
બા હવે હેઠ આમ બહારથી જ બળ, હવે અહીં કઈ જ નહીં થાય.
તમારથી નથી બળ થતું.
માથા ભાગે ને બોલ.
ઊભો કાળા બહાર આવતો રે, બહાર ઊભો થઈ જાય
હા એમ કહું બે જણા બહાર રહો.
પણ નથી વાંકા વાંકા ઠાટું.
એટલે આવરી રામ થાય જ નહીં.
તું એક હેઠે રે,
પગ કોળ
કા કાળા હેઠા રે, અતુલ તું ઉપર આવતો રે.
આમ લઈ લે ને, આમ જો આમ આમ થાય જ છે બસ.
હાલો.
રહી ગયો.
બસ
હાલો એક બે
રે ગયો ઘડી.
ત્રણ.
ત્રણ
હાલો આવી.
આવી
હાલો આવી આવી
રેજો રેલા રેજો રેજો, હજી વીટવી અમે.
હાલો એક
રેજો કે પછી
હાલો એક બે ત્રણ. હાલો
એટલે પગમાં ઝટકા લાગવા માંડ્યા અહીંયા અહીંયા
એવો લોટ પડે બધું.
ફરે ફરે હે ઘણી આવી ગઈ
અહીંયા પગમાં ઝટકા લાગે.
સિયાજ આમ ફૂટ ચરણ થાય ને તો થોડોક જીવ આવે કા.
તોય.
ઘણી આવી હો બાય.
આને વેલ્ડિંગ મરાઈ દીધો ને અંદર ને અંદર.
હવે બધું તૂટલી આવી હોય આમ.
હા આવી આવી. હવે આટલો કાઢવાનો ખાલી.
હવે ન બળ થાય.
એકદમ કરી દે.
એક એક બે ત્રણ ત્રણ કરી.
પણ હવે બળ નથી થતું એવું છે.
હાલો
હમ
થાય છે થાય છે.
પ્રદીપે વીટાડ્યું પાછું.
ઘોડા મારો નામ તાકાત
હાલો તો હાલે બળ કરજે, તું ખોટું ન બળ કરતો.
હાલો હાલો હાલો.
હાલો ઈ હલો હલો કરે.
લાય ઓલી કોઈસ લે,
હા
તારા પપ્પા કઈ ગયા?
કોઈસ લે, તું લાકડું એમ દઈ દે કાળા.
હે,
હાલે કાળા
વાડીએ ગયા હે? અને તાર કાકા?
આવા દે, હજી આવા દે થોડો.
હા તો ફોન કરજો પછી તો
ભાંગી ન જાય.
ઈ નહીં પેલા કોઈસ તો આવા દે.
આવે એટલે. મારા મામા આવે એટલે કરો ને. એ
દે દે લાકડું દે દે.
હાલે લાકડું પકડ.
હા હા
રહી ગયો ઘડીક રહી ગયો બદરું.
હા, ફોન કરજો.
હાલો
હલી નહીં હાલે હે
હલે હલે
એ હા
હમ હમ
હા નીકળી.
બીજું શું
તમે બળ જ નથી કરતા, નકર તો યાર નીકળી જ ગયું.
રેવા દો, જાઓ દો.
કાં હતો હતો કાં હે ને આમ નામ રાખ લાગી ગયો.
હા ઈ ભલે રહ્યું, હવે બળ નથી થતું.
હાલો.
કોઈસ કાઢ લો એક.
ફલાણી.
કાલ આવશું સવારે.
બસ લો કે કઈ ગયો.
હા હા
હવે તો કે એટલો ખાડો જ ન ગાળવો પડે ને, ભાઈ ગયું.
હા, એ સાચું.
આટલો ગાળવાનો હતો ને.
ના તો પછી બદરું કીધું ઈ જ કરવાનું હતું.
હા એટલી કાઢી ગયા માઇન માઇન.
હજી થોડીક અંદર બાકી હે.
ભાઈ હતું આંબળ છટકાઈ દેવું.